સીબીએસઈ બોર્ડમાં Navsari ની સ્વામિનારાયણ સ્કૂલનો દબદબો કાયમ રહેવા પામ્યો છે. Navsari ની શ્રી સ્વામિનારાયણ ઇન્ટરનેશનલ સ્કૂલે સીબીએસઈ બોર્ડની પરીક્ષામાં ઉત્કૃષ્ટ પરિણામ મેળવ્યું છે. શાળાએ ધોરણ દસમાં સો ટકા અને ધોરણ બારમાં અઠ્ઠાણું ટકા પરિણામ હાંસલ કર્યું છે. ધોરણ દસમાં સોનુકુમાર ખારગાએ છન્નું પોઈન્ટ બે ટકા સાથે Navsari જિલ્લામાં પ્રથમ સ્થાન મેળવ્યું છે. અન્ય તેજસ્વી વિદ્યાર્થીઓમાં હાર્નિશ મંગલપરાએ બાણું પોઈન્ટ બે ટકા, અનુષ્કા ચૌધરી એકાણું પોઈન્ટ છ ટકા અને સુદીપ્તા પાંડે એકાણું પોઈન્ટ બે ટકાનો સમાવેશ થાય છે. ધોરણ બાર સાયન્સમાં જાહ્નવી મહેતાએ બાણું પોઈન્ટ છ ટકા મેળવ્યા છે. તેમની સાથે હમજા એકાણું પોઈન્ટ બે ટકા, અંશ પટેલ નેવું પોઈન્ટ આઠ ટકા અને કપસાવાલા પાર્થિવ અઠ્યાસી પોઈન્ટ આઠ ટકાએ પણ ઉત્કૃષ્ટ પરિણામ મેળવ્યું છે. કોમર્સ વિભાગમાં રાશિ પટેલે બાણું પોઈન્ટ ચાર ટકા સાથે શાળાનું નામ રોશન કર્યું છે. છેલ્લા પંદર વર્ષથી કાર્યરત આ શાળામાં નર્સરીથી ધોરણ બાર સુધી બારસો વિદ્યાર્થીઓ અભ્યાસ કરે છે. શાળા સીબીએસઈ ઉપરાંત ગુજરાત બોર્ડમાં પણ અંગ્રેજી અને ગુજરાતી માધ્યમમાં શિક્ષણ આપે છે. સાયન્સ વિભાગમાં નીટ અને જેઈઈની તૈયારી પણ કરાવવામાં આવે છે. ગુજરાત બોર્ડમાં પણ શાળાએ આ વર્ષે સો ટકા પરિણામ મેળવ્યું છે.
અ, હું લાસ્ટ ટુ યર્સથી સ્વામિનારાયણ સ્કૂલમાં ભણું છું. અ, મારા ટ્વેલ્થ સાયન્સ બોર્ડ્સમાં ninety two point six percentage આવ્યા છે. હું મારા સ્વામિનારાયણ ફેમિલીનો ખૂબ જ આભાર માંગુ છું. મારા ટીચર્સ તેમજ મારા પેરેન્ટ્સે મને એકદમ સપોર્ટ આપ્યો છે. લાઈક, સ્કૂલમાં બધા જ મારા ડાઉટ્સ એકદમ શીઘ્ર શીઘ્રથી ક્લિયર કરી મૂક્યા હતા અને I am very thankful for that. મારા પ્રફુલ્લ સર, મારા અ, હિરેન સર, બધાએ જ બહુ જ સપોર્ટ આપ્યો છે, એઝ વેલ એઝ મારા બધા જ ફ્રેન્ડ્સ. આ બધાનો જ હું આભાર માંગુ છું મારા રિઝલ્ટ માટે. Thank you. Twelfth પછી હું ડૉક્ટર બનવા ઈચ્છું છું.
અમારી શ્રી સ્વામિનારાયણ ઇન્ટરનેશનલ સ્કૂલ Navsari સીબીએસઈ સીબીએસઈની સાથે સાથે અમે ગુજરાત બોર્ડ, ઇંગ્લિશ મીડિયમ, ગુજરાતી મીડિયમ, જીએસઈબીમાં, એમાં અમે જ્ઞાનમંજરી અને the commerce સ્કૂલની સાથે અ, પૂજ્ય શાસ્ત્રી સ્વામી શ્રી હરિવલ્લભદાસજી જે ગુરુવર્ય અમારા છે, હરિદ્વારની અંદર બેઠા બેઠા બાળકોને એવા સરસ આશીર્વાદ સાથેની આ સંસ્થા બનાવી છે કે સંસ્કાર સાથે અમે એજ્યુકેશનનું પણ સિંચન કરી શકીએ. એજ્યુકેશન અંદર ગણતરી કરીએ તો લાસ્ટ સોળ વર્ષની અંદર અમારું ધોરણ દસ અને બાર સીબીએસઈ તેમજ ગુજરાત બોર્ડની અંદર લાસ્ટ વીકની અંદર રિઝલ્ટ આવ્યું તે પણ સો ટકા આવ્યું. અત્યારે પણ અમે અ, ગણતરી કરીએ તો નાઇન્ટી ટુ પોઈન્ટ જે અમારે જાહ્નવી મહેતા ટોપર છે ટ્વેલ્થ સાયન્સની અંદર. ભવિષ્યમાં એના પેરેન્ટ્સ ડૉક્ટર છે એવું જ અમે ઈચ્છા રાખીએ, એ પણ અ, નાગરિકની, દરેક સમાજની સેવા કરી શકે અને ડૉક્ટરની લાઈન સુધી રહી શકે. સાથે સાથે દરેક પેરેન્ટ્સને કહેવાનું કે ભાઈ, આપણે ફક્ત બાળકોને અ, પૂરા દિવસ એકદમ મહેનત કરાવીએ, પણ મહેનતની સાથે સાથે સંસ્કારનું સિંચન કરશું તો બાળકો ભવિષ્યમાં સમાજ ઉપયોગી થશે. અને અમારા સમગ્ર સ્ટાફને, અ, હિરણ સર, પ્રિન્સિપાલ શ્રી ભાવનાબેન, તેમજ એમની સાથે અમારા કોઓર્ડિનેટર મનમીત મેડમ, આશાબેન, અ, જીનલબેન, પાયલબેન વગેરેએ ખૂબ જ, અને એના ક્લાસ ટીચરો પણ જે જે સબ્જેક્ટ ટીચર હતા, અને ઓલમોસ્ટ Navsari જિલ્લાની અંદર એમ ગણતરી કરીએ તો અમારું ફિઝિક્સ, કેમેસ્ટ્રી, મેથ્સ એની અંદર અમે અવ્વલ રહેલા છીએ, જે Navsari જિલ્લામાં અમે ટોપર છીએ. ને લાસ્ટ સાત વર્ષની અંદર બીજી કોઈ સ્કૂલ એવી નથી કે અમારા બાળકો જેટલા મહેનત કરી હોય ને એ પર્સન્ટેજ લેવા એટલા આવી શક્યા હોય. તો અમે વાલીઓનો પણ આભાર માનીએ છીએ, એની સાથે સાથે અમારા શિક્ષક મિત્રોનો પણ આભાર માનીએ અને ખાસ કરીને અહીંયા વ્યવસ્થાપક જે દરેક છે એમનો અને પૂજ્ય સ્વામીજીના ચરણમાં અ, નમન સાથે અમે એવી આશા રાખીએ કે બાળકોને ભવિષ્યમાં એણે જે કારકિર્દી પ્રાપ્ત કરવી છે થઈ શકે અને સમાજ ઉપયોગી થઈ શકે. એ જ. અસ્તુ, જય સ્વામિનારાયણ.
Bureau report, N T C News Navsari.